હા, મારું king desi boy Aderan. હા, જય હો, જય હો.
એક તો પેલા રોજ રોજ પીવા જાય છે તો હરવાન હું કરું? એક સાઈડ તો છોકરો બીમાર છે ને એક તો પીવા જ રહ્યા છે રોજ રોજ. વાહન હોસ હજી તો કેટલા રહ્યા છે શીખા ટર્યા એ આવતા નહીં ને કોઈ ના ન.
અરે દુકાને છે, દુકાનમાં હાળો દારૂ એ કાઢ્યો છે, પણ હાળો કોઈ ઘરાક આવ્યું હોત ને તો હાળું કોક મેળ આવત હાળું. હા, હાળો લાગતું નહીં હાલતા હાળું કોઈ ઘરાક આવે.
લાલાભાઈ, કેમ છો?
અબ
કોઈ પડી શકો નહીં પડ્યું?
પડી તો નહીં, નહીં પડ્યું.
અમે યાર હા શું બોલો કે પેલા વેલા મારું
કાઢ્યું તો છે પણ હાળું પૈસા
પૈસા આપણો બાકી લેવાનું
પેલા ના તો એ 300 રૂપિયા આલ્યા નહીં પાછા.
કશો, પણ પેલી તારીખ બધા આલજો ભાઈ.
મેળ ના આવે
અરે ભાઈ આલો કે થોડું, આલો થોડું.
થોડું પણ
અરે વહેલા વહેલા ના નહીં પડો, થોડું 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 આલો, થોડું આલો.
તૈયાર આવું કામ કરો.
પહેલી તારીખ તો અમે બધા પૈસા આલજો.
ઓ નક્કી ફાઈનલ
સર હાલો, નક્કી નક્કી ના, ફાઈનલ ફાઈનલ. જો ફટાફટ લાવજો હો પાછું.
એક જ પાલું મળે છે ભાઈ.
જે મળ્યું એ કશો હતો નહીં. ખરાબ છે તો તમારું છાપ દારૂ તો
લ્યો વળી પીવું એ ખરું, વળી મેં ખરાબ છે.
પણ ખરાબ છે, હું એવું કરું
તમે પૈસા સાંજના નહીં હાલતા એ ખરાબ નહીં દેખાતું.
કશો તો નહીં, પૈસા વાંધો નહીં, પી જઉં છું, ચાલશે જેવું હોય એવું મને વાંધો નહીં હો, પી જઉં છું.
કારણ
કાઢવું પડે છે પણ પી જઉં છું.
પાછા પીન આટલા ઉભા ના રહેતા પાછા ખાડો બહેરો મને મારું છું પાછો.
કશો વાંધો નહીં, ન્યો ભરો હો, થોડો થોડો સળા છે ખાલી.
ઓહો પાછું પીન ના ઉભા રહેતા પાછો. ના ના ફટ લઈને પીન જતું જ રહેવાનું તમારે.
પૈસા
ના આપણે સીધા ઘેર જજો, સીધા ઘેર જજો.
પેલી તારીખ આલજો હો.
હા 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 ભાઈ હા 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 હા.
આ તો કીધું હા,
ઓહન તો હાળા હા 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 ઓહન તો ઓમ નો ઓમ કાઢી મેળવા પડો પાછો.
પેલી તારીખ આલજો હો. હા,
પીએ જઈશે હાલા, પીએ જઈશે હાલા, પૈસા હાલતા નહીં પાછા. આ પેલું પૈસા હાલવા રહેતું નહીં અને પીવો હોય એટલે સારું લાગે છે પાછું. ઓહન તો પેલું પડી રહ્યું હતું ને એ દાલ્યું છે પાછું. મરી જા તો ચેલ મારે મારો હું તાળે લ્યો.
એક તો હું લથડીઓ મારતા મારતા આવું છું.
ઊંઘ્યા છો? ઊંઘો ઊંઘો હો, આ આપણું જ ઘર છે પાછું. ઊંઘજો હરખી રીતના હો, કશો વાંધો નહીં.
પીને હું આયા કા
તારે શું કરવાનું છે?
પીને આખો દાડો પડી રહ્યો છે વાટોમાં ને હું ઘેર આયા ટાઈમ છે એટલે ખાવાનું
ખાવાનું આલુ પડે તારે, આલુ પડે ખાવાનું.
ખાવાનું માન નહીં આલું તો ઓનો. જો પીને આયા હોય નીકળ ગો કોઈ કણ કોને ખાવાનું કરીશ તમાર માટે ના કા હંજવારી હંજવારી હમણાં મંડી પડે.
ભમાઈ નાખ્યો હમણાં હાલ. ખાવાનું આલુ છે કે નહીં આલુ? સોની મોની તું હું મને મારતી હવે?
હું મારતી આવું છે.
તારા આલુ છે કે નહીં આલુ?
અરે અરે અરે
મારી જા.
અરે અરે અરે, ઊભો કર કે લે, ઊભો કર.
ઊભો નહીં કરવા, હેડમ.
શું લઈ જઈશું વળે?
હેડમ તે પીવા જ રહ્યા છો. ભારી ગયા છો કુના ઈ જઈને પીને આયા છો?
એ તો હવે પતી ગયું.
શું જ્યાં છે અરે?
મારી હારી મોઈન મારે છે બરોબર.
કેટલો પીવો છે?
આ હવારોનો મને કાલ રાતનો ઘરમાં પૂર્યો તારની મારે છે તે આમ કચી દારૂ.
અને આયા શિયા છે તે ગોમના દારૂ પઈ પઈ હોય કને હેરાન કરવા કાઢી છે રાચવાના એ.
પૈસા છે, હું દુકાન જઈને આવું.
પૈસા નહીં, જો હેડો હશે નેકળો જો પીતા હોય ઈ કણા.
અરે મારી હારી તાવ આવ્યો છે, ગોળી લાવવી છે.
તાવ આવ્યો હોય તો પીન મરો, બે ઢોકની દવા પીન હશે એટલે ડખો જાય હશે તારા નોમનો.
પૈસા લકી પૈસા મારા ગોળી લેવી છે તાવની, બરોબર તાવ આવી ગયો છે. નકર દો થોડા ઘણા વધારે આલું તો હું છ રસ્તો દવાખાને જઈ આવું.
એ તાવ આવી ગયો, હું કરું? નહીં મારતા હાલો તો જો હશે ટળો.
આલકી આલ થોડા
પૈસા નહીં પણ માર પહાણ.
પગે લાગુ થોડા
પજે લાગો તોય નહીં હાલવા, જો હેડો હશે.
થોડા આલકી પૈસા
પૈસા જ નહીં ને તમાર લોકો આયા મારા છોકરાને દવા કરાવી છે, હું કરું હું?
આલકી
પણ પૈસા નહીં, નેકળો હશી હેડો.
આલી કહેતી હોય તો પગ દબાવું, પૈસા આલકી આલી પગ દબાવું.
પગ નહીં દબાવવા. લ્યો તાના આલે, જો હેડો પીવો હશી.
આલી દવા લેવા જઉં છું.
દવા લઈને આવજો પાછા, પી ના જતા ઈકન વાટમાં ને વાટમાં.
ઉધરો બુધરો થઈ શકે એટલે આમ તો મારી હારી મારે છે, પણ આમ હારી છે હો, પૈસા આલા આપણને હો.
દવા લઈને આવજો.
એટલા થલ્યા હલે લેવા હજી આવતી નહીં તો જલે બહાર નીકળ.
હું સવાય દહીંનું કરવા દા કે મારે હવે ખાવા આપું તો નહીં છોકરાને.
મારી હાલી ખાવું પડશે મારે.
અને પૈસા લે દવા લઈને આયા, હું કર્યું?
આ દવા નીકળી દેખાતી તને?
દવા લેવા કાઢ્યા તા કે પીવા ઠોહરવા?
આમ બહાર આવી જા.
હું છે?
ખાવાનું લાય પેલા મારે ખાવાનું.
ખાવાનું નહીં હારું તારે, પી પી ના આયા, પેલા દવા લાયા છોકરા માટે.
અલી મારી હારી ઝાડ જો તારે મારવાની જ વાત કરે છે. ખાવાનું
છોકરા માટે દવા લાવવાનું કીધું તું તો હવે તાર હાખો.
અરે રવા દે. અરે વાગ્યું. અરે મરી તો.
મરી જાય એટલે ડખો જાય છે.
અરે મઈ નાખ્યો મને શક તારા. અરે પૈસા.
તમારે હું કરવા કાઢ્યા તા મુએ?
અરે મરી ગયો, મરી ગયો. અરે મારા દારૂ એ ઉતરી ગયો બધો. અરે આમ
દારૂ પીવા રહ્યા છો.
બીજા પૈસા હલકી લે ખાસી ખરી
એટલે હું આજે તમે બે જણા અહીંયા હું હાજરી છે?
આ હું કરો છો? પી પીને રોજ ટોહાઈ ટોહાઈ ના આવશો. એક સાઈડ છોકરો બીમાર છે, તાવ આવ્યો છે.
હું કાલે વચ્ચે ને તમારે કાલે આ તાકડ દિનના હતા અને આજે તાકડ દિનના છે તમારે.
ખાલી કાલે એના માટે થોડી દવા લેતા આવ્યો. હેઠ કશો હતો નહીં.
હા ભાઈ,
દવા નહીં લાવી.
હા
હા ચમ તમે મારતા એમ કહેજો મને.
પણ આ તો રોજ રોજ દારૂ પીને આ શું કરવાનું મારા?
એટલે ભાઈ તારા આ જતન છે, મેકવું છે કે નહીં મેકવું?
આમ તો મજા આવે છે.
એક મેકવું છે નહીં મેકવું એમ કહેજો ને કે રોજ આ ઝઘડા તમારે કરવા છે.
એ તો હવે વહેલા જઉં છું, જે હોજા આવું છે એટલે કમ્પ્લીટ થઈને આવી જઉં છું હું.
પણ એ મને તમારે છોડવું નહીં છોડવું?
સોળું છે પણ હારું છૂટતું નહીં.
છૂટતું નહીં એમ કે?
નહીં છૂટતું.
તો એના માટે એક સલાહ છે.
હું સલાહ છે મને કહેજો એટલે દવા કરવી છે.
જો છૂટતું ના હોય ને એના માટે એક સલાહ છે.
શું સલાહ છે બોલજો.
આ તો તમને સમજાઈ દઉં મળો.
છે બધા જાઉં.
આ બાજુ આવો. જુઓ,
તમે પાછા ઓના જેવા તો નહીં કે પેલ બાદ લઈ માર્યો પાછા.
ના, તમારે ઝઘડો મટાડવો છે કે?
ઝઘડો મટાડવો છે એટલે.
હા, તો પછી એને સલાહ હું કરું એટલે તમારે બે દાડામાં ઝઘડો મટી જાય.
હારું, કોઈ સારી દવા કરજો પાછા.
બરોબર છે? હું કીધું હા, હારી દવા કરું છું.
બોલો
જો તમારે રોજ પાડાનું મોઢું જોવાનું, વહેલો ઉઠીને પાડાનું મોઢું જોવાનું.
બોલો. પાડાનું? પાડાનું કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા, બસ એટલું કામ કરવાનું.
પાડાનું મળતું.
હું કીધું સારું થોડો તાર.
હા હા, પાછો
અને ભૂરીબા, તમારે છે ને અને ભલે પીને આપણે બોલવાનું નહીં એના હાથ.
હા બોલો ભાઈ. પણ હું કરું, રોજ રોજ પીને આવશી અને લોકાએ મળવા.
હા, પણ તમારે છે ને એને મેં દવા કરી દીધી છે અને પીને આવે તો તમારે બોલવાનું ઓટોમેટિક બંધ થઈ જાય. તો તમે મને કહો કે હા, તમારી સલાહ સાચી.
હારું હારું
બરોબર? સારું, હું કીધું ભાઈ તમને બોલ, તમે કીધું યાદ રાખજો.
હા કર. હા,
કઈ ભલે પીલા તે બોલતો ના હો.
હારું
હું કીધું અને મસ્ત આવો ને ખાવા આવી બધું કરવાનું હો.
હારું.
અરે હારી પૈસા ચાલતી જા,
પૈસા નહીં.
થોડો પીતાવું વળી.
ઓ હમણાં પૈસા આલુ હોય કણા.
ના ના, આમ તો માલ નહીં ખાય બાપ. આખો દાડો પાડા આગળ જ બેહી રહેવું છે, રાચીએ ઘેર જવું નહીં. હા બોલતો પાડાનું મોઢું જો જો કરવું છે. ઓ વાહ ઓ વાહ, પાડા આગળ જ બેહી રહેવું છે, મોઢું જો જો કરવું છે આખો દાડો. આમ જોકી લે તું એ મારા સામું જો, અવળું જોયા આગળ. આ બાજુ જો, પૈસા આને મેં હારી હાલતી નહીં. હમું શું કરવાનું મારે? અલ્યા તું એ આ બાજુ જો કે ભાઈ, ભલે આમ કર્યું છે. આખો દાડો પૂરો થઈ ગયો આમ ઘેર.
હા, આપણે તો ગાડી એટલે લાવી ઊભી કરી છે તો ગાડી ભરે રાતે સપનો મારી છે, એ કરે જ જવું છે.
બોલ તું. આ ગાડી ભરીને લઈ જવાનું.
હા હા, ઓહો ઓહો.
રાતે સપનું આવી શકે કે આપણે ડાલુ લાઈન મેલ્યું છે, ડાલામાં હાલ ઉતર્યા છીએ અને અમે
અને એ જ પાછો એ જ ખૂંટો મારવાનો પાડાનો, આપણા પાડાનો.
જ ખોટો મારવાનો છે.
એટલે શું છે, આટલા જ આવી જ મને આટલા.
હા, એટલે જ આવ્યું ને સપનું કમ્પ્લીટ આવી શકે તને, રેડી આવી શકે.
કમ્પ્લીટ કમ્પ્લીટ, Ready ready.
ઓવો પાછો ને કે પછી વાળી પાછી આગા પાછી થઈ જાય ને.
અરે ભાઈ, કમ્પ્લીટ મને સપનું આવ્યું છે.
બરોબર, હારું હેડ.
તું લગાવી છે
કેટલું ઊંડું ગોડવા કીધું રે
આટલું આટલું
તું
પેલું મારું હારું દારૂડી રખડતું ના આવે તાના સારું છે.
એ કોઈ નહીં આવે અત્યારે, કોણ આવે યાર?
તારે દારૂડી જ સારું પાછું.
એ આ બાજુ જો લ્યા, હું જેટલી વખત આવું જેટલી વખત આમ ફરી જાય સાર્યો. આ બાજુ જો.
હા,
કોણ છે આ?
એ ખરે આપણા પાડાનું રોજ મોઢું જોવા આવે છે. આપણા પાડાનું જ મોઢું જોવા છે.
ધુળિયા, આ કોણ કીધા?
હા.
એ
એ
જોયું છે,
અરે એ ધુળિયા, આ તો કશે જોયું છે ને?
ભાઈ જોઈ છે, બોલે હું જોઈ છે, બોલે બોલે.
પાછો બોલે, પાછો બોલે ને, આખા ગામમાં કહી દે.
એ ઓય આજે પિન્ટુભાઈ,
હારે એ ઓમાય ઓમાય
જોયું છે એ તો
ઓય આવો, ઓય
ઓમાય,
મુએ.
આવો, ઓય આવો,
ના ના, જોયું છે,
એ હો જોયું તું?
ઓય આવો, આવો, આય આય આય
ઓમાય ઓમાય,
જોયું જોયું.
આય આય ભાઈ, જોઈ જોઈ કર.
મારે નહીં આવું, જોયું
તું આખા ગામમાં ઉપર ઉપર કર.
અરે ભાઈ આ તો ખરો
પણ જોયું છે ને મુએ
તાર તું જોયું છે ને?
હું જોઈ
જોયું છે.
જોયું? તારો એ ભાગ,
તારો ભાગ.
મારો ભાગ
તારો એ ભાગ ભાગ, પણ કોઈને કહેવાનું નહીં.
ઓવો ઓવો
નહીં કહું,
ના
આ આપણે ત્રણ જણા જ જોણીએ, બરોબર?
ઓવો
કશો વાંધો નહીં,
અમે માલ ગાલ્યો તો એ કણ કે અમે જોયો કાઢતા હતા ને તું ભાળી ગયો છે, બરોબર?
કે ભાળી ગયો છે.
કે અમે ત્રણ ભાગે આપણે વેચી લેવો છે, બરોબર?
કશો વાંધો, કશો વાંધો નહીં,
એક ભાગ તું લીધા અને બે ભાગ અમે લઈ જઈએ,
લે
કશો વાંધો
બરોબર?
ઉદ્ભા મારજે પાવડો, થોડું જ કશે છે.
અને પાછું કોઈને કહેતો ના.
લે પછી ઉદ્ભા
નહીં કહું, નહીં કહું.
હા
થોડી જ કશે છે, મારજે. ઈ ની આલજી જતો રે.
લે કાલજી લે, બરોબર?
લે ને લે, ઈ ની આલજી, લે લે. હવ ઉદ્ભા આપણા બે આવો ને બે ભાઈ.
વાત તો સાચી છે.
હા, એ તું લઈ લે, બરોબર?
હવ
આ તો સારું થયું તે પાછો બોલાયો ને, આખા ગામમાં જઈને કહી દો તો આખા ગામમાં સરકારી ટેલ લાગો.
ચાલો. હા હા આપણે આના તો લાળા થઈ ગયો.
અને લાળા તો ના થાય, પણ જેલના હરિયા ગણવા પડે.
હા એવું થાય.
લેડો ઓવર તાણ.
હા હા.
આ તો ઘણા દાડે આયા છે પાડાને રોજ રોજ મોઢું જોવા જ્યાં છે તે.
લે લે, મેં લઈ ગયા
હું લાયા છો? લાવો લાવો, મેં ક્યાં જઈ
ઘરમાં મેલ્યા નકું કોક ભાળી તા પાછું ફટાફટ
હંતાડીને મેકી દઉં છું આજ તો. અને શોથી લાયા છે અરે
મેલ્યા. રોજ આ તું નતો કીધું પેલા કાળભા બેને પીવાનું તો બંધ કરીને આવ્યો, હવે પીવું એ નહીં કજી આપડે.
તે પીવાનું છોડી દીધું કે આજ તો? પેલા સલાહ આલી તે હારું છે, મારા બધું સુધરી ગયું આજ.
અને પેલા પાડાને રોજ મોઢું જોવા જતો હતો ને, શીશી હું તો આવતો તો જોયું તો જોયું એમ કરતો તો મને માલ મળ્યો.
હા, હારું કરી દો, પણ આપડે કોઈ કેવું નહીં, માલ મરે છે ગમમાં.
તાણ આ આપણે હવે હારો ધંધો કરશું શાંતિ છે. અમે દારૂ બારૂ તો નોમું નહીં પીવું આપડે તો, હાબુ તો નહીં.
દારૂ બારૂ પીતા જ ના નોમું એ પેલા સલાહ આલી તે હારું થઈ ગયું ઈવાનું એ.
લેટ તાણ અમે હું જતા આવું તાણ હેતર બાજુ.
હારું જતા હતા, હું ખાવાનું બનાવું.
સારું સારું.